સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં ફરી પાછી નવી ફૂલ એન્ડ ફ્રેશ નવી વેરાયટી, નવી ડિઝાઇન ડાયરેક્ટ સેલમાં લઈને આવી ગયા છે. હેવી હેવી મસ્ત મજાના સરસ જો ગ્રીન કાઠું છે ને વર્કવાળું બ્લાઉઝ, ઓફ વ્હાઇટ બ્લાઉઝ બધા આવા કલરમાં કોમન રહેશે. ને આ વર્ક છે, પ્રિન્ટ નથી, ઓરિજિનલ વર્ક. તમે હેને ધોવો તો પણ કાંઈ ના થાય એવું સરસ એમ્બ્રોડરી હેવી વર્ક છે. ખાલી માત્ર ને માત્ર સાતસો રૂપિયામાં. હવે એના કલર બતાવી દઉં. બહુ સરસ કલર છે બધાય, બધા એકદમ જોરદાર છે. જો મરૂન કલર અને આઈનું બ્લાઉઝ કેવું મસ્તનો ઉઠાવ આવે છે. ઓરિજિનલ મરૂન કલર છે. પિસ્તા કલર, બધાય ખાલી સાતસો રૂપિયાના સેલમાં છે. એક જોવો ને તો એક ભૂલાઈ જાય ને એવા છે. મહેંદી કલર, સરસ હરણ વાળી નાળિયેરી વાળી એમાં વર્ક છે ને વર્ક એ બહુ મસ્ત છે. ગુલાબી કલર જો તો કેવું સરસ કોમ્બિનેશન છે બધાયનું. Purple colour, purple onion colour, indigo blue colour. બધાયનો ભાવ સેમ જ છે, સાતસો રૂપિયા. જે જોતી હોય ને ફટાફટ બુક કરાવજો સ્ક્રીન ઉપર આપેલા નંબરમાં. તમે પછી કહેતા નહીં કે બેન અમે રહી ગયા. એવી સરસ સાડીઓ છે. ત્યારબાદ લઈને આવી ગયા છે પાટણના પટોળા. માત્ર ને માત્ર આઠસો રૂપિયાના સેલમાં. હેવી હેવી પાટણના પટોળા ખાલી આઠસો રૂપિયાના સેલમાં છે. ફટાફટ બુક કરાવજો જે બહેનોને જોતા હોય, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. અને કલર ઓપ્શન એ મસ્તના છે બધા, હું બતાવી દઉં તમને. કલર, રામા કલર, બધાય જોરદાર છે. કેવો સરસનો પીસ છે. પીસ પણ મસ્તનું ગુલાબી કલર, એકદમ પર્પલ કલર અને ગુલાબી કલરનું છે અને કલર બહુ સરસ છે. ખાલી તમારે આઠસો રૂપિયાના સેલમાં છે. હું પાલવી બતાવું છું. ગ્રીન કલર અને ચીકુ કલરની બોર્ડર છે. બોર્ડર એ જોરદાર છે. બહુ મસ્ત કલર છે, કાંઈ નો ઘટે કલરમાં. પિસ્તા કલર અને ટમેટા કલર, કલર ઓપ્શન બહુ જોરદાર છે. ભાવ આઠસો રૂપિયા જ છે, એટલે ભાવમાં ટેન્શન ના લેતા. ત્યારબાદ બતાવીશ રોયલ બ્લુ કલર. એકદમ મસ્ત પીસ છે રોયલ બ્લુ. ત્યારબાદ બતાવશું રોયલ બ્લુ બ્લાઉઝ સહિત. બધામાં બ્લાઉઝ તો છે જ, ફૂલ એન્ડ ફ્રેશ છે, બ્લાઉઝ છે, પણ બધી સાડીમાં પાલવ, બ્લાઉઝ, ધરતી બતાવવાનું રહીએ તો સાડી પછી આપણે વ્યવસ્થિત ના કરી શકીએ. એટલા માટે થઈને હું તમને જેટલું બને એટલું વધુ વેરાયટી, નાના ફોટા જોવા હોય તો ફોટા પણ આપણે વોટ્સઅપમાં મૂકેલા જ છે. બીટ કલર બહુ જોરદાર પીસ છે. પીસ એકદમ મસ્તનું છે. કલર કોમ્બિનેશન બહુ જોરદાર છે. ખાલી આઠસો રૂપિયાના સેલમાં છે.
જો પાલવ અને બ્લાઉઝ બહુ મસ્ત છે. ડિઝાઇન આપણે હવે બદલી ગઈ છે, છે પટોળામાં. જો કેટલું જોરદાર પીસ છે. આ પણ પિસ્તા કલરમાં છે. શેડેડ પીસ છે, આખું પીસ એકદમ મસ્ત છે. બતાવવું સરસ પીસને જો ને ધરતી, હવે આખું પીસ જોવો એટલે ખબર જ પડે. ત્યારબાદ બતાવીશ રામા કલર અને નેવી બ્લુ કલર. જો પેલા બ્લાઉઝ બતાવ્યું, ત્યારબાદ પાલો બતાવશો ને ત્યારબાદ બતાવશો એની ધરતી કેવી સરસની, એકદમ જોરદાર પીસ છે. ખાલી આઠસો રૂપિયાના સેલમાં છે. પછી કહેતા નહીં કે અમે રહી ગયા, આ ભાવમાં નહીં મળે એની ગેરંટી. પિસ્તા અને ચીકુ કલર, કલર ઓપ્શન એ બહુ મસ્ત છે. પણ ઘણી વાર આપણે છે ને કલર ના ગમતા હોય એટલે કલર એ બહુ જોરદાર છે. મહેંદી કલર અને રાણી કલર. હવે અત્યારે જે બહુ ટ્રેન્ડમાં છે ને વાના રસમ, એ આપણે બતાવી દઈએ. આપણે લઈ આવીને વેચીએ તો કહી દઈએ, પણ તમને એમ ના થાય ને કે આ વિડીયોમાં લેવાનો વારો નતો, તો સ્પેશિયલ વીડિયો બનાવવો પડ્યો કે બેનોને એમ થતું કે આ સાડી આપણે જોઈએ છીએ ને અહીં સંતોકબેન ત્યાં મળતી નથી, કોઈ બેનોને ખ્યાલ ના હોય એટલા માટે. તો હું હેને આજે ખોલીને બતાવી દઉં. વાના રસમ આરી વર્ક, વામ વર્ક કયો તમે, આરી વર્ક કયો, રિયોન ઉપર હેવી ઓરિજિનલ સાડી જેનો બારસો થી પંદરસો રૂપિયા ભાવ છે, એ માત્ર ને માત્ર પાલો બ્લાઉઝ વર્ક સાથેની સાડી. નીચે જો પાલોમાં પાછા લટકણ આપેલા છે. ખાલી આપણે અગિયારસો રૂપિયાના સેલમાં લઈને આવી ગયા છે, એટલે તમારે કઈ ટેન્શન લીધા જેવું નથી. આપણે બધા જેમ હાઈફાઈ ભાવ નથી લેતા, વેરાયટી આપણે હાઈફાઈ જ હોય, પણ ભાવ આપણો છે ને મીડિયમ જ રાખવાનો. કેવું મસ્ત જો લટકણ પાલવમાં પણ છે, બહુ જોરદાર પીસ છે. આ તમને સાડી બતાવી. હવે બીજી એક વેરાયટી હું બતાવું. બેનો એમ કહે છે કે ભાઈ અમારા માપમાં કેમ ના લઈએ, માપનો પ્રોબ્લેમ કોને છે, એના માપમાં કેમ સેલમાં નથી આવતું, તો એનું સોલ્યુશન લઈને આવી ગયા છે. જયપુરી કોટનની પેર, માપનો પ્રોબ્લેમ હોય ને હવે આવી જાજો. તમે એમ ના કહેતા સંતોકબેન અમારા માપમાં કેમ સેલ નથી કરતા. માત્ર પાંચસો રૂપિયાના સેલમાં છે ને એકદમ મસ્ત three piece pure cotton Jaipuri કોટનમાં triple two six એક્સલમાં, triple two six Excel, એ પણ માત્ર પાંચસો રૂપિયામાં. બહુ જોરદાર પીસ છે, પીસમાં કાંઈ ન ઘટે, એકદમ મસ્ત પીસ છે. ટ્રિપલ ટુ સિક્સ એક્સલ, વિચાર કરો તમે, માપનો પ્રોબ્લેમ જ ના રહે ને. એમાંય પાછી વેરાયટી સાથે પાંચસો રૂપિયાના સેલમાં. આ ભાવમાં તમને ના મળે. આખા વર્ષની ખરીદી કરી લેજો, કારણ કે મારે એનું સેલ કરવું હોય ને તો મારી પાસે છે ને આવા આ સાઈઝને પીસ વારંવાર ના મળે આ ભાવમાં.
આ પીસ છે ને ઓનલાઈન વાળાને બહુ જ જોઈએ, કારણ કે કે બહાર રહેતા હોય બધા, આપણે ત્યાં સાઈડ કિસાન વર્ગ વધારે ને બહારના લોકો બધા એને ભાત ને આમ તેમ ખાવાનું બેસવાનું વધારે હોય એટલે બોડી વધારે હોય. જો કેવું મસ્તનું પીસ છે, કાપડ તો જો મસ્તનું, કાંઈ ન ઘટે એવું કાપડ છે, પ્યોર કોટન. કારણ કે હવે શિયાળો અને થોડાક દિવસો છે, પછી ઉનાળો આવશે ને તો કોટન ગોતતા ફરશે બેનું. પાંચસો પાંચસો ના લઈને તો કાંઈ ના હોય, તો આપણે તો પાંચસો રૂપિયા મસ્ત મજાની triple two six X L set wise work વાળી સરસની એકદમ મસ્તની પેર લઈને આવી ગયા છે. બહુ જોરદાર પેર છે. ગુલાબી કલર ફ્લાવર પ્રિન્ટમાં એક કલર એવો નથી કે આપણે ના ગમે, બધાય કલર સરસ જ છે, બધાને ગમતા કલર છે. રામા કલર આ પણ બહુ જોરદાર પીસ છે. લેરિયા ડિઝાઇનમાં છે, ડિઝાઇન સરસની છે. પર્પલ કલર ફ્લાવર પ્રિન્ટમાં માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં છે. બધી triple two six X L. પિસ્તા કલર ફ્લાવર પ્રિન્ટમાં, કલર બહુ જોરદાર છે. મહેંદી કલર આ પણ મસ્ત પીસ છે. ગુલાબી કલર ફ્લાવર પ્રિન્ટમાં, કાર્બન બ્લેક છે, બધું કોટન જ હો. ને બધાની સાઈઝ કોઈને હે ને એક્સેલ ડબલ એક્સેલ જોતી તેમાં નથી, એટલે તમારે છે ને એક્સેલ ડબલ એક્સેલ વાળાને આમાંથી ખરીદી ના કરવી. ડબલ એક્સેલ વાળા તો હજી ટ્રિપલનું લઈ લે તો થોડુંક ઓલું, બાકી એમ એલ એક્સેલ વાળાને તો ખાસ. બહુ જોરદાર પીસ છે, ખાલી પાંચસો રૂપિયામાં જ છે બધું. ફૂલ સરસ હેવી હેવી પેક, કપડું મસ્તનું છે. આપણે ઇન્સ્ટાગ્રામમાં બહુ રીલ્સ મૂકીએ છીએ, જે બહેનોને આપણા હે ને ઇન્સ્ટાગ્રામમાં હજી ફોલો ના કરે ને તે આપણે ફોલો કરી લેજો. ને જે આપણે યુટ્યુબ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરે ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ને જે બહેનો આપણા વોટ્સઅપ ગ્રુપમાં ના હોય તે પણ મેસેજ કરજો, એટલે એને વોટ્સઅપ ગ્રુપમાં પણ આપણે એડ કરી દઈશું. ફૂલ ડે આપણી નવી નવી વેરાયટી, નવી નવી સ્કીમ જોવી હોય ને તો આપણે Kailash wholemart કુતિયા નામની ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ને બહેનોને ખાસ કહેવાનું કે તમારે હે ને મેસેજ કરીને તમે ઓર્ડર બુક કરાવજો, એટલે તમારે ફટાફટ ઓર્ડર બુક થઈ જાય.